લોકસભા ચૂંટણી પહેલા ગેનીબેન ઠાકોરે બનાસકાંઠા બેઠકથી લોકસભા ચૂંટણી લડવા માટે મક્કમપણે મન બનાવી લીધું છે. બનાસકાંઠાથી કોંગ્રેસના ધારાસભ્ય, વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર કે જેઓએ બનાસના બેન ગેનીબેનના સ્લોગનની સાથે ચૂંટણીનો પ્રચાર શરૂ કરી દીધો છે. તો સ્થાનિક વર્સિસ આયાતી ઉમેદવારના સૂત્રની સાથે ગેનીબેનનો ચૂંટણીનો પ્રચાર, અઢારે આલમના લોકોને મામેરા સ્વરૂપે મત આપવા માટે કહેવું છે. મામેરાની સાચી હકદાર છું તેવું ગેનીબેન ઠાકોરે ઉપસ્થિત તમામ લોકોને કીધું છે.
કોઈ પણ દીકરી હોય, અને આમ તો છોકરા બધા મીડિયામાં ને એમાં લખે છે બનાસની બેન જ્ઞાની બેન. મેં સૂત્ર વાંચ્યું 2-3 વખત કીધું, કોઈ કે લખનારે ખૂબ બુદ્ધિપૂર્વક લખ્યું છે. અને બનાસની બેન જ્ઞાની બેન કે ત્યારે આપણે અઢારે આલમની છત્તીસે કોમની તમામ સમાજના લોકોની એક આપણી સંસ્કૃતિ રહી છે. અને સંસ્કૃતિ એ રહી છે કે કોઈ પણ આપણી બેન હોય, આપણી દીકરી હોય, ત્યાં એને અહીંયા સારો રૂડો પ્રસંગ આવ્યો હોય ત્યારે આપણે એને ત્યાં મામેરું લઈને જતા હોય છે. એટલે પહેલી વખત એનું સંતાન, પહેલું સંતાન પરણે એ ટાઈમે કડા ધડા મામેરું હોય, અને બીજી વખત બધા જે મળે એ કપડાં લઈ જવાનું હોય. પણ મારું તો આ તમારું મામેરું ભરવા માટેનો આ પહેલું જ છે, એટલે કડા ધડાનું છે. કદાચ મહા વિધાનસભાના મતદારો એમ કહે કે બેન અમે 2 વાર ભર્યું છે, પણ તમારા બાકીના સમગ્ર જિલ્લાને તો પહેલી વાર જ ભરવાનું છે. અને પહેલી વાર મામેરું ભરવાનું છે ત્યારે હું મામેરા પાસે હકદાર પણ છું બાપુ. એમ કે હું બનાસકાંઠા છું, મારો મત વિસ્તાર એ પાટણનો નથી. સામેના ઉમેદવાર એ આપણા મહેમાન છે, એમનો મત વિસ્તાર, એમનું વતન તો વડગામ છે, અને વડગામ એ આપણા બનાસકાંઠા અને પાટણ જિલ્લાની અંદર આવે છે. એટલે મામેરાની સાચી હકદાર બનાસકાંઠા જિલ્લા પાસે અઢારે આલમ પાસે હું પોતે છું. અને મામેરું એટલે કોઈ રૂપિયા નથી જોતા, હીરા નથી જોતા, મોતી નથી જોતા, પૈસા નથી જોતા. મામેરામાં તમારી પાસે વધારે વધારે 2 દિવસ માગું છું, અને 2 દિવસ એ કે એક દિવસ ફોર્મ ભરવા આવો તે દિવસે કડે ધડે આવો, અને એક દિવસ જ્યારે મતદાન કરવાનું હોય અને મતદાન આપણું 80 થી 90% થાય, આ 2 દિવસ તમે મારા રૂડા પ્રસંગ હાચવજો. અને જ્યારે પાલનપુરની અંદર મતગણતરી થાય, મતગણતરીની વખતે જ્યારે મજબૂતાઈથી પરિણામ આવે ને દિલ્હીના દરબારમાં ખબર પડે કે બનાસકાંઠાની જનતાએ, બનાસકાંઠાના જિલ્લાના લોકોએ એક ગરીબ સમાજની દીકરી, જે ઠાકોર સમાજની દીકરીનું મામેરું ભર્યું, અને મામેરું છે અહીંથી કરીને દિલ્હી સુધી એની હાકર થાય અને ઇતિહાસમાં એનું નામ લખાય કે કોક બેન દીકરી જ્યારે મામેરું માગે ને ત્યારે આ તો આપણા તો એક કોક બેન દીકરી ગમે એ કાંઈક માગે તો રામાપીરની જગ્યામાં છે કે અનેક શહીદ થઈ ગયા છે, અનેક વારે ચડ્યા છે. આ તો એવડું મોટું નથી કરવાનું. રામાપીરનો હેલો તો મને પાછો બહુ આવડે, અને રામાપીરના હેલાના ભાગરૂપે આપણે કહીએ તો આજ કમર કસી અને આટલું જ તમારે કરવાનું છે અને આટલું કરવાનું છે. ત્યારે ભાઈ ઠાકરસિંહભાઈએ કહ્યું એ પ્રમાણે કે કોઈ પણ ચાલુ સત્તામાં બેઠેલા લોકો, ચાલુ સત્તામાં બેઠેલા લોકો કોઈ પણ સમાજના આગેવાનને, યુવાનોને કોઈ પણ રીતે દબાવવા માટેનો પ્રયત્ન ના કરે. અને કોઈ દાદા થઈને ફરતા હોય તો દાદા બે જ હોય, એક હનુમાન દાદા અને બીજા ગણપતિ બાપા. ગણપતિ દાદા બીજા કોઈ દાદા નથી અને બીજા કોઈ દાદા નથી. ત્યારે આપણે કોઈ દાદાની બીક પણ રાખવાની જરૂર નથી.